કેજરીવાલ માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો મહાભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી આજે ખેડૂત મહાપંચાયતમાં એણે જે બકવાસ કર્યો જે આઝાદી માટે જે લોકો લડ્યા મા ભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુર્બાની આપી શહીદી વહરી એ તમામ શહીદોનું

તમારો રોટલો તમારે સેકવો હોય તો સેકો એનાથી વ્યક્તિગત એક જવાબદાર નાગરિક તરીકે અમારે કોઈ લેવા દેવા નથી પણ કેજરીવાલ ને પુરા ભારતવાસીઓ દરેક દેશ પ્રેમી વતી કહું છું કે એના શબ્દો પાસા ખેંચે દેશની માફી માંગે શહીદોની માફી માંગે જે જે લોકોએ આઝાદીની લડતમાં પોતાના નાના મોટા ભાગ આપેલા છે પોતાના જીવન આપેલા છે એ તમામની માફી માંગે